रहा है। लोगों को बचाने के लिए सेना बांध बनाने की कोशिश कर रही है। कुछ लोगों को रस्सी के सहारे रेस्क्यू किया जा रहा है।
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? જો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે જો અત્યારે અત્યારમાં મોડું થોડુંક થઈ ગયું છે, તો શાક ને એવું ચડે છે, કેમ કે વહેલું પાણી આવ્યું હતું તો પછી સાત વાગી ગયા છે, છ વાગ્યામાં પાણી આવ્યું હતું તો એનું કામ કરી લીધું એટલે શાકનું થઈ ગયું. આપણે મોડું ભાત ને ભેગું એટલે બપોરે ઉપાતી નહીં. એક તો તૂટતા તાણે તૂટતા ન હોય, એમાં આપણે ભાત હોય પછી બપોરે કરવાનું, એટલે આજ તો અત્યારે અત્યારમાં મોકલી દઈશ. પપ્પાને જો કે ગમે તો નહીં, પણ તોય મોકલી દેવું છે. ત્યાં રેડી થઈ ગયું છે, એક શાક પૂરવાનું બાકી છે. છાશ ને દસ વાગ્યા નાસ્તો ને હવે તો એ બધું થઈ ગયું. દસ વાગ્યા નાસ્તાનું, ત્રણ વાગ્યા નાસ્તાનું, ને હવે શાક પૂરવાનું બાકી છે. દૂધ ને છાશ ને બધું ભરાઈ ગયું છે. ઉઠીને ખાટલે સુઈ ગયા છે ને પપ્પા બતાવવા માંડ્યા દવાઈઓ બધી નાખી દેવાની, રાખવાની ને એ બધી બ્લેક અમૃત ને રક્ષા અમૃત ને બધી બતાવવા માંડ્યા.
હા, બસ આ આયલી આયલી પાંત્રી પાંત્રી હતી. વાહ, ઓલો છે ને થોડુંક છે એટલે હા, તો ભલે, પણ પેલા હે ને આ છેલ્લે સાટજો.
છેવટ ત્યાં શું છે?
તો ભલે અગાઉ પેલા નો સાટજો.
હમ
ઓલી દવાને કરંટ બધે વહી જાય.
હમ તમારો કરંટ નહીં જાય ને?
અમારો તો કરંટ ખાટલામાં જ લાગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છે બધા, મજામાં ને?
કર્યું ચાલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? તો નવા વ્લોગને તમારા બધાનું સ્વાગત છે. આજે તો આપણે કંઈ કામ તો થાય એમ છે નહીં, આપણે તો આરામ જ છે હમણાં થોડાક દિવસ.
એ તો રોજ નથી થાય એમ, ત્યાં કયો છો બધાને અહીંયા ખબર જ છે વ્યુઅરને નથી થાય એમ. ખાટલામાં પડ્યા પડ્યા વળી હોશિયારી મારે વળી અટાણમાં પોરમાં વહેલા ઉઠીને આયરો આયરો ઊભા જ હોય, ઉતાર ના રહ્યા.
પડ્યો પડ્યો કેટલી નીંદર કરવી?
હું પડ્યા પડ્યા ઉતાર ના રહ્યા.
કાંઈ નહીં, ના પાડો તો
હા તો હુઈ જાવ કે પપ્પા? આમ પપ્પા તમે એ જ છો, તમે પાસે ગામ ઉઠી જાવ.
પાંચ વાગ્યા મારે તો હું કેટલું કામ કરી દીધું તમને, આ પાણી ટાંકા ભરી દીધા.
કેટલું પાણી ટાંકા નળી રાખ દે, ભરાઈ ગયા. વાત ના એ કઈ નહીં.
એ કાંઈ નહીં.
શાક સુધારી દીધું કેના ટાણમાં કા
હા, તો પછી શાક સુધારી દીધો, ચા બનાવી દીધો,
સાય સાય કરીને પી લીધો, મૂકી મેં દીધો તો ઉકાળી દીધો પપ્પાએ.
તો પછી એટલું કામ કરે તો થોડું.
તો હમણાં સાપ આવી દે એટલે દવાઈ છાંટી આવો.
હાલ.
રસો કેવો કર્યો હોય જોવો જી, જલ્દી જલ્દી.
હાલો, બે દે ક્યાંક હવા નીકળવા દીધો, નકર સારા શર્ટમાં શર્ટ જાય.
ચાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જો ભાતની તૈયારી થઈ ગઈ છે, હવે વાડીએ જવું છે.
આજ તો વળી જયડા બે મૂલી તો વાંધો નથી, જેટલું નીંદાય એટલું.
હા,
હવે આવશું તો નવરાય થાવું તો દસ વાગે વિડીયો લઈ જાવ, નકર જો સાહેબ ઉઠે એ પ્રમાણે જોઈએ હવે.
કાલ કાલ ભાત લઈ જાય, વીડિયો ઉતારજો.
ઢાંકણા કાઢી નાખે, ઢાંકણા હું કાઢી નાખે તને હું આ
હે
કાલ ભાત લઈ જાય, વીડિયો ઉતારજો.
મમ્મી રેડી થઈ ગયા હે.
એ મરે આ તો ભૂલે ગયા
આઠું હમણાં ભૂલી જાય,
મેં ડોકરીને ગાંઠિયા ખાઈ લીધું.
પડી જાય ને રોદામાં, એ મોટું થઈ છે ને ડબરીમાં નાખ દઉં છે
એટલે આ ડબરો તો મારે કેટલો ખાલી પડ્યો છે, તમારે નાખી દો.
તો વધશે તો પડ્યું રે ઓલું એમ.
હું જાજો લઈ લઉં.
પપ્પા કોથરો લઈને જો કાંઈ કટા આટામાં ગોતવા માંડ્યા છે. ઓહો, હાલો બીજા બેનના ફૂલ શરદી થઈ ગઈ છે. હા તો બીજો દઈશ સેડા કાટલા
અરે મારી દીકરો બીજો
તૈયાર થઈ ગઈ છે ને એને જાવ સ્કૂલે મૂકવા આવે. હાલો મૂકી આવીએ અને એને પાઈ દઈએ દવા આવે. એમ નહીં, હું ડાયરેક્ટ પાવ ને ઢાંકણા નથી લેવી.
ડાયરેક્ટ લિમિટ લિમિટ મારી ગઈ.
કબૂતર જો કેવા સરસ મજાના લાઈનમાં બેસી ગયા છે. દાણા જો મળ્યા હોય તો બિચારા ખાય, નકર બેઠા હોય. ચબૂતરે તો નાખ્યા જ હોય, દરરોજ નાખતા જ હોય એટલે ત્યાં ખાઈ આવે, પછી અહીંયા આવીને બેસી જાય. હજી તો આ થોડા છે, નકર તો કેટલા હોય. અમે નાખતા પહેલાં તો, હવે નથી નાખતા, કેમ કે બિલાડીની હિસાબે બિલાડી તરાપ મારે કબૂતરને ખાઈ જાય છે. હજી કાલે જ એક મારેલું હતું કબૂતર, કાલે જ હજી બેન બિલાડી બાઈએ પકડીને માર્યું છે. તમે તો હવે નાખતા બંધ થઈ ગયા છે, નકર તો નાખતા જાય ને મકાઈ ને ઘઉં એવું નાખતા એવું છે. એ બિલાડી બેન તરફમાં કંઈ માલી ગઈ નક્કી ના હોય. તો પછી હવે ચણી બંધ કરી નકર ત્રીજે માળે નાખ્યા હતા. કેવી લપાઈ લપાઈને આવીને કબૂતરને બિચારાને જપ કરીને ખાઈ.
બહુ વજન વાળું આ તો હાલતા મમ્મી લઈ લે. આમાં શું છે ભર્યું એટલું બધું?
હવે હાલો આને હવે આપણે મૂકી આવીએ છે.
એટલો બધો વજન નો. અત્યારમાં સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે હોલની અંદર. નવ વાગી ગયા, થોડુંક મોડું પણ થઈ ગયું છે ને. પણ સવારના પોરમાં શું છે કે મમ્મીને એને મૂલી હતા જે વાડીએ જવા માટે, તો ટિફિન પણ સવારના પોરમાં ભેગું જ લઈ ગયા છે, એટલે તો થોડુંક મોડું થઈ ગયું હતું. અત્યારે વર્ગી ગઈ સાફસૂફ કરવા માટે.
है। लोगों को बचाने के लिए सेना बांध बनाने की कोशिश कर रही है। कुछ लोगों को रस्सी के सहारे रेस्क्यू किया जा रहा है। ऑपरेशन में सेना के हेलीकॉप्टर्स की भी मदद ली गई। हेलीकॉप्टर्स के जरिए सैलाब में फंसे लोगों को एयरलिफ्ट किया जा रहा है। हर एक जिंदगी को बचाने की कोशिश की जा रही है, लेकिन मौसम लगातार खराब हो रहा है और ऐसे में हेलीकॉप्टर को उतरने में काफी दिक्कतों का सामना करना पड़ रहा है।
સમાચાર પર જોવા બેસી ગયા, કચરો વારતી વારતી અને મને કેરળના સમાચાર દીધા તો અમે જોવા બેસી ગયા છે. બહુ તબાહીથી દુઃખદ ઘટના હે. આખી તાની હિસ્ટ્રી ખબર હે, મેં તો કાંઈ અત્યારે જોશે ને કાંઈ જોતા હતા સમાચાર.
અને કેરળની અંદર રાતે એટલો વરસાદ પડ્યો છે કે તે વાત પૂછોમાં, આખું ગામ એક તો તણાઈ ગયું. સાતસોથી આઠસો લોકો લાપતા થઈ ગયા છે, કેટલા તો મરી ગયા છે એમાં કંઈ નક્કી જ નથી. ભગવાન તેના પરમાત્માને શાંતિ આપે તેવી મારી અને મારા પરિવાર તરફ તરફથી હું શાંત શુભેચ્છા.
શાંતિ આપે બીજું હું પરમાત્મા ભગવાન એને આત્માને. સમાચાર જોવા માંડ્યા છે. આ નદી નામ કેવું થઈ ગયું છે જો આ સમાચાર જોવે છે. કુદરતનો કહેર, એની પાસે આપણું કંઈ હાલે નહીં. કેટલું પાણી છે તમે જોઈ શકો છો. જો સમાચારમાં આપ જોવા જોજો તમે પણ,
भी कई लोग मलबे के ढेर में दबे।
કેટલા બિચારા હુતાય છે ને અચાનક પાણી આવે તો એવું કેવું થાય. આપણે તો ખાલી સાંભળીને જ કંપી જાય છે, તો એને કેવું થયું હશે, પાણી નીચે આવી ગયું છે. તમે તો જોઈશી જો ઘર ને બર ને આપણે થોડુંક પાણી આવે ત્યાં આપણે બી બી જાય છે, તો તો પછી હા હુતા હોય ને આવે તો કેવું થાય. જો આ કાલના સમાચાર જોતા હતા, હવે કયો તમે પણ આપણે તો પૂરા જોયા નહોતા, એ તો અત્યારમાં કીધા તો મેં તો હવે થોડીક વાર જોવા બેસી ગઈ.
સમાચાર લેવા. આખું ગામ એક છે કે સાતસો જણા સૂતા હતા અને બીજા તો બહાર હતા, પણ એવું તે નદીની અંદર પાણી આવ્યું ત્યાં કે આખું ગામ તણાઈ ગયું છે અને કેટલા તો લાપતા છે. કેટલા લાપતા છે એ તો કોઈને ખબર જ નથી. એમાં જેટલા મળ્યા છે એના ડીએનએ ટેસ્ટ કરી કરી અને એને ઓળખ આપે છે અને જે લોકો ઓફ થઈ ગયા છે તેની અંદર પાણી અંદર, પરમાત્મા તેના દિવ્ય આત્માને શાંતિ આપે.
એવા મને આત્માને શાંતિ આપી દઈએ, કેમ કે આપણે તો બીજું શું કરીએ કે કુદરત પાસે કંઈ આપણે તો હાલે નહીં.
અમારે આ જો કુદરત પાસે હાલે નથી પડ્યા હતા, વાકો પગ કરીને પડ્યા છે, ખીજાવવું પડે છે સીધો રાખો એમ.
આ જરા કસરત કરાય હાલ
હાલો આ કાલ તો બપોર પછી ભૂલાઈ જ ગઈ, કાં થઈ જ નથી કાં, કેમ કે ગરાક બેક આવી ગયા હતા ને તો પછી કરાવી નથી, તો આજ કરાવી દઈએ અત્યારે અત્યારમાં.
થઈ જ નથી,
ચાલો હમણાં તો દીયો અમારે ઉગે એવો હાથમાં ઉગે એવો હાથમાં એવું થાય છે. ચાલો આપણે થોડુંક પાણી એવું હોય તો કેવા બી જાય સીધા, તો પછી ભૂતા હોય ને આવે એટલે એને તો એ જ જાણે, ભગવાન જ જાણે શું થયું હોય એ.
નક્કી જ ન ને ખબર શું પડે. અચાનક જ એક માળ ડૂબાડી દઈએ એટલું પાણી આવે તો શું થાય?
એને એલર્ટ નહીં કર્યા હોય પણ
એલર્ટ શું કરે આમાં? પાણી એવડું આવે એલર્ટ કરવાનું. રાતે શું એલર્ટ કરે સૂતા હોય?
એ એલર્ટ તો કરવા પડે ને, તો ફરક હોય ને એમને વરસાદ ચાલુ હોય ઉપર પાટિયા ખોયલા હોય ને ખબર હોય ને તો એલર્ટ તો કરવું પડે ને. કોઈ એલર્ટ તો કરો. આપણે કેમ એલર્ટ નીચા વિસ્તારને કરી દઈએ? જુનાગઢ જિલ્લામાં વરસાદ હોય વરસાદ હોય તો અમને એલર્ટ કેમ કરે? એમ બધા એલર્ટ તો કરવાની ઉપરવાળાની ફરજ છે. શું થયું એ તો આપને ખબર નથી. આપણે ખાલી કહીએ કે એલર્ટ કરવાની જરૂર હતી, પણ એને કેવી રીતે પાણી એવું ક્યાંથી એવું શું હોય એ તો કેરળવાળા જાણે ને એ પાણીવાળા જાણે ને કુદરત જાણે, બીજું હોય કુદરત સિવાય તો બીજું કોઈ વધારે ન જાણતું હોય. પછી આપણે તો સમાચાર સાંભળીને બધું કહીએ બધા એને. કેવું સરસ મજાનું બેસી ગયું. વીરાભાઈ આવી ગયા ખબર કાઢવા, ચા પાણી પીવા માંડ્યા છે હવે.
બાકી એમ જ છે એ
વીરિયમમાં આવી ગયા
હરુડા સારું સારું હરખું કામ એ ન થાય.
પાછો. કોણ છે? એમાં દીકરા સ્કૂલેથી આવી ગયા છે.
આ ઉતારવાનું હોય આમાં.
બધું સામાન છે બધું.
હાલો ઉતારો.
હા ઉતરે.
કેમ હોય? હાલો આવડી ગઈ હોય,
વાહ, આવડી કરી ગઈ.
મોટી હોય મોટી.
કેવી મજા આવી સ્કૂલે?
કેમ હોય કે ના?
મને નથી આવડતી તો જો જોવે છે.
બીજું બીજું મને હરખી કસરત તો કરાય, તાર મમ્મીને કસરત કરાવતા જ નથી આવડતી.
આવડી.
ક્યાં આવડે? કયું નહીં કરા નથી મેળ આવતો. લે તું મારો દીકરો હાલ ને,
ના, મને કરવા દે.
પછી હું તને શીખવાડે કેમ કરાય.
ના, મમ્મા તો
એ નાકમાં ચોકલેટ હમાતી નથી, ચોકલેટ વાળી થશો. એમાં સ્કૂલેથી આવી ગયા, ઘોડી લઈને
આવડી આવે, મોટી આવે.
લાય શીખવાડો એટલે
બે ગયા, આપણે બે કસરત કરાવવા બે ગયા છે.
કેમ આમાં પાણી અંદર હોય?
પાણી બધા સેટિંગ કરવાનું અહીંથી ને જો આ ચાપ ખોલવાની, આમ નીકળે ખોલ ને ચાપ એટલે નીકળો, પછી આ ચાપ બંધ કરી દેવાની.
હા, આવડી ગઈ, લાવો.
રેડી? પછી આ બધાયમાં આમ હોય છે. આ
બાર વાગ્યા મોલ બોલી ગયા છે. કસરત કરાવતા કરાવતા શું કામે લાગી ગયા જોવો એ.
થઈ ગયું તાર જેવું થઈ ગયું.
હાલ હાલ મને કસરત કરાવાય. કસરત એમ ધક્કો નહીં મારવાનો ને, ભાંગી જાય. જો
તૂટી જા હવે.
હાલ મને કસરત કરાવાય.
ભાઈ, મને આવડે.
આવે જીજો આ લઈને બેહી ગઈ લ્યો.
ઉભા રહ્યો. કરી દો.
લાઈટ વહી ગઈ છે તો ધમાલ મસ્તી એ જ જોઈ લ્યો બપોરે. એ અવાજ ન કરે, સુતા એને સુવા દે બીજાને. હો ચાલો પછી ઉઠીને વાડીએ જાહું. ફાઇનલી નક્કી નથી, જાહું જાહું ન જાય ન જાય એવું છે. એ તો જો બાપ દીકરી ખુશ ખુશ કરે.
હોય તો ગાંડા કચાય.
એ દ્વિજા, સ્કૂલે કેવી મજા આવી બેટા?
ગંધારી. હારી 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 હારી.
બ્રેસલેટ પહેરી લીધું છે ને, લાઇટ હેરાન કરવાની છે જ. જો ગાય એટલું બિહાડી દીધું હો અમારું. ચાલો બપોર પછી જો કરી દઈએ દ્વિજાબેનને હવે ખવડાવી દઈએ. ઉઠી ગયા છે દ્વિજાબેન પણ, એને ખાવા છે મમરા. કે દિવસના કર્યા નથી. કાકાનું ખાવાનું મમરા? એ કાનુ, એ મારી કાનુની મમલા ખાવા ને? હે બોલતી નથી જતા ખરા. ઉઠીને ટીવી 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 ટીવી. ચાલો એનો એમને નાસ્તો કરી દે, એકને ચા પાણી પી દેજે, એટલે પૂરું કામકાજ આપણું થઈ જાય. સા બાકી છે ને ત્રણ વાગે સા જોઈએ પણ. હે
વિપુલ આવ્યો,
તો હમણાં ના પાડતા હતા.
એ આવ્યો.
એક જાઉં
રિમોટ તો બધે જ દીપો જાય વંશ તેની સેલ તો મૂકી દો.
ગોતતો હો ને સામે.
આપણે પણ હવે અહીંયા આપણા વિડીયોને હવે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કોઈ નથી આપતો અમને, તો લાઈક જરૂર આપજો. પપ્પા જો બેસી ગયા.